સુરતમાં વધી રહેલી વાહન ચોરી સહિતની અનેકો ઘટનાઓ રોકવા પોલીસ પેટ્રોલિંગ વધારી રહી છે. ત્યારે ઉધના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ત્રણ રીઢા વાહન ચોરોને ઝડપી પાડી ચોરેલા ચાર વાહનો કબજે લઈ ઉધનાના બે અને ડિંડોલીના બે મળી કુલ ચાર વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. સુરતમાં વાહન ચોરીની વધી રહેલી સતત ઘટનાઓ વચ્ચે ઉધના પોલીસે પેટ્રોલિંગ વધાર્યું હતું. ત્યારે બાતમીના આધારે ઉધના પોલીસે ત્રણ રીઢા વાહન ચોરો આકાશ ઉર્ફે સાગર સંજય કુમાવત, ચેતન અમૃત પાટીલ અને આકાશ ઉર્ફે ગોલુ રામરાજ કુમાવતને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલ કબજે કરી હતી અને પૂછપરછ કરતા ડિંડોલી ભેસ્તાન આવાસ પાણીની ટાંકીની સામે નવા મકાનોના બાંધકામ સાઇટ પાસેથી બાઇકની ચોરી કરી હોવાની સાથે ત્રણેય આરોપીએ બીજી અન્ય ત્રણ મોટરસાયકલની પણ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી અને ચોરાયેલી બાઇકો ડિંડોલી બ્રિજ નીચે મૂકેલ હોય ત્યાંથી ઉધના પોલીસે ત્રણ બાઇક કબજે લીધી હતી અને પૂછપરછ કરતા રીઢાએ ઉધના પોલીસ મથકની હદમાંથી બે અને ડિંડોલી પોલીસ મથકની હદમાંથી બે મળી ચાર વાહન ચોરીની કબૂલાત કરી છે. તો ઉધના પોલીસે રીઢાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.